હા, તમારું નામ બોલજો ને.
મારું નામ જિજ્ઞેશ પટેલ.
જિજ્ઞેશ પટેલ. તમારે રહેવાનું?
ચણવાઈ વાડી ફળિયા.
ચણવાઈ વાડી ફરિયા. તમારે તમારું નામ?
મારું નામ ચંદનબેન જિજ્ઞેશભાઈ પટેલ.
ચંદનબેન જિજ્ઞેશભાઈ પટેલ.
હા.
અને તમારું સાસરું ચણવાઈ ગામ અને પિયર ધોધડકુવા.
હા, અહીંયા ધોધડકુવા.
હવે તમે વ્યવસાયે?
હું હોસ્પિટલમાં નર્સ તરીકે નોકરી કરું.
હોસ્પિટલમાં નર્સ તરીકે તમે નોકરી કરો છો.
હા.
કેટલા વર્ષથી?
છેલ્લા ચાર વર્ષથી.
ચાર વર્ષથી.
હમ.
હવે તમારા ઘરમાં કંઈક સમસ્યા હતી, એ શું સમસ્યા હતી? શું પ્રોબ્લેમ હતો તમારે ત્યાં?
આ એક છોકરા માટે પ્રોબ્લેમ હતો હમણાં.
મતલબ કે સંતાનનો પ્રોબ્લેમ હતો.
હા, પ્રોબ્લેમ હતો.
કેટલા વર્ષ જૂનો પ્રોબ્લેમ હતો?
અહીં છેલ્લા પાંચ પાંચ વર્ષથી.
પાંચ વર્ષથી પ્રોબ્લેમ હતો.
હા હા.
હવે પાંચ વર્ષ દરમિયાન તમે કોઈ સારવાર કરાવી કે નહીં?
હા, કરાવીને.
એટલે શું ટ્રીટમેન્ટ કરાવી, કઈ કઈ જગ્યાએ કરાવી?
અમે વલસાડ વલસાડમાં સંજીવભાઈ પાસે બી કરાવેલી, પછી અહીંયા પારડીમાં સ્પર્શ વુમન છે ને, અહીંયા પણ ટ્રીટમેન્ટ કરાવેલી.
હા હા, બરાબર
પણ અહીંયા બી અમને કંઈ રિઝલ્ટ નથી મળેલું.
બરાબર
છેલ્લે પછી આ મેં નેચરામોરનો ઉપયોગ કર્યો એ બે મહિના, એમાં અમને પરફેક્ટ રિઝલ્ટ મળી ગયું.
બરાબર બરાબર. એટલે કે તમે પાંચ વર્ષ દરમિયાન અલગ અલગ હોસ્પિટલમાં સારવાર કરાવી પણ રિઝલ્ટ કંઈ મળ્યું નહીં.
હા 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 હા.
તો ત્યારે તમને કીધું તો હશે જ ને કે આ ટ્રીટમેન્ટ કરાવવાથી તમને ફાયદો થશે એમ, પણ કોઈ રિઝલ્ટ આવેલું નહીં.
નથી.
અને આજે જે તમારી પાસે આ તમારો બાબો છે ને?
હા હા.
હા, એનું શું નામ છે?
દીક કુમાર.
દીક.
હા, દીક.
દીક, ઓકે.
હમ.
તો આ કેટલા માસ થઈ ગયા એમના?
એના એક વર્ષને,
પાંચ મહિના.
હા, પાંચ નહીં, પાંચ નહીં, ત્રણ મહિના પૂરા થઈ ગયા.
એક મતલબ કે એક વર્ષ અને ત્રણ માસ એટલે પંદર મહિના થઈ ગયા, બરાબર. હવે ઘણી બધી બહેનોને પ્રેગ્નન્સી પછી સમસ્યાઓ આવતી હોય, તો એવી કોઈ તમને સમસ્યા આવી ખરી?
હમ. હા હા. ના, મને એવી નથી.
અથવા તો ડિલિવરી પછી પણ, અથવા ડિલિવરીના ટાઈમે કંઈક પ્રોબ્લેમ આવતા હોય, સીઝર કરાવવું પડે, તો એવું કંઈક તમને કે નોર્મલ ડિલિવરી થઈ?
ના, એવું નથી, મને નોર્મલ ડિલિવરી.
હા, હવે મેં એવી વાત સાંભળી છે કે તમને ડૉક્ટરો એવું કીધું કે તમારું શરીર વધારે વજનદાર છે, એના કારણે નોર્મલ ડિલિવરી થવાના ચાન્સ નથી, તો પણ તમારી નોર્મલ ડિલિવરી થઈ.
હા હા.
તો આ આપણું આ નેચરામોરનું રિઝલ્ટ છે કે જેનાથી આ બેનને ડૉક્ટરોએ પણ કીધેલું, એ વાત સાચી છે ને?
હા, બરાબર છે.
બરાબર. હવે બીજું કે આ પ્રોડક્ટ તમે વાપરી, લગભગ બે મહિના વાપરી અને તમને રિઝલ્ટ મળી ગયું, બરાબર.
હા હા.
તો આ વાપર્યા પછીથી આજે તમને શરીરમાં શું ફાયદો છે? એ સિવાય બીજો કોઈ? કે ઘણા બધા ડિલિવરી પછી બહેનોને સમસ્યાઓ આવતી હોય, જેમ કે લોહીની ઉણપ રહેવી અથવા કમજોરી રહેવી, તો એવું કોઈ સમસ્યા આવી ખરી તમને?
ના, અત્યાર સુધી નથી પણ હા, નથી.
કોઈ કોઈ સમસ્યા નથી આવી ને? અને આ જે તમારો છોકરો છે એ પણ એકદમ તંદુરસ્ત છે, <laughs> એને પણ કોઈ તકલીફ નથી આવી ને?
હા.
બરાબર. હવે બીજું કે અત્યારે તમારા ઘણા બધા લોકો આ વિડીયો જોશે તો એમને શું સંદેશો આપવો છે તમારે?
હા
દેશ માટે કે આ દવા સારામાં સારી છે, આનો ઉપયોગ કરવો જોઈએ.
બરાબર. એટલે કે આ મેન વેલનેસ અને નેચરામોર વેનીલા આ તમે વાપર્યું અને નેચરામોર ફોર વુમન આ તમે વાપર્યું.
હા હા
આ કેટલા જાર વાપર્યા અંદાજે?
અંદાજે હા ચાર, હા, ચાર ડબ્બા જેવા.
ઓકે, આ તમે ચાર વાપર્યા અને એમણે ચાર વાપર્યા, બરાબર.
હા હા.
અને તમને આ રિઝલ્ટ મળી ગયું, બરાબર. તો તમારો ખૂબ ખૂબ આભાર આ ઇન્ટરવ્યૂ આપવા બદલ.
Thank you.